હાલો જો, હવે વઘારવાનું ચાલુ કરે.
કઈ નાખી દીધી પેલા. હજુ તેલ બરાબર આવ્યું નહીં, તો વાર લાગશે થોડી.
ઈ પાણી આલે.
આમાં હિંગ પડી, ગાંગડા ગાંગડા વાળી થઈ ગઈ.
એટલે ગયો.
હા, એ ડબલીમાં હિંગ કાઢી હોત તો.
હે?
ડબલીમાં.
છે.
જો આધર પડી.
હવે અત્યારે હાલી જાય, અત્યારે નાખી દે ને.
તેલમાં ઓલી થઈ જાય પછી બીજું નાખવાનું. હિંગ છે હિંગ. રહી હરખી ફૂટી જાય. ચાલુ.
હમ.
હાલો, તેલ આવી ગયું, આપણે હિંગ નાખી દેવી. હિંગ નખાઈ ગઈ, હવે નાખી દઈએ ડુંગળી. ઘડીક હલાવી યારે ને થોડી કઠણ હોય એટલે પછી ટમેટા નાખી, ટમેટા તો ઓગળી જાય બરાબર. મેં કીધું મીઠું લેવા જવું છું, કાંઈ નથી. અંદર પીળો ડગલો જા લઈ આય. રાજુ લેતો આવ્યો બાપુ.
મીઠું લેતો આવો, જાઓ.
લેસન કરે છે.
હું પેલા નાખી દીધું ને.
હાલો, જો ડુંગળી હવે અસલ જ થઈ ગઈ. હવે નાખી દઈએ ટમેટા. ના, મરચાં નાખું પેલા. એમાં ના ફરું જવા દે ને. શું નાખ્યું?
છે.
લવણની. હાલો, હવે નાખી દઉં ટમેટા. પછી ઘડીક રહી, ટમેટા થોડા ઓગળી જાય પછી મગ નાખવાના. હજી આમાં આપણે વસ્તુ કઈ મસાલો નાખ્યો નથી. હરખી રીતે તેલ મસાલો ઓલા થઈ જાય ને પછી બધી વસ્તુ નાખશું.
જોવે શીખે. હા.
શાક પછી દીને જ બનાવવાનું હોય ને એટલે શીખવું જ પડે. અને આમ જ્યાં એટલો વરસાદ વરે ને તો આ કણે આમ ધારી બારની હે ને ઉગમણા બારની કે વંડી મોસ પડે એવો ગરમી થાય એના કણે ફૂલે ફૂલ.
ફૂલ.
તો એટલું ઠંડુ વાતાવરણ હે ને તે એટલે થોડીક તો મજા આવે, નકર ઉનાળો હોય ને એટલે આ તમે બે જ ન હોય, કોઈ સાંય ન હોય ને તો.
રાજુ, ઓલો પંપ લેતો મારી પાસેથી.
ના રે ના, એમ નથી ઓલું કરવું. હમણાં રોટલા બે ત્રણ બનાવવાના છે ખાલી.
ના ના ના,
પણ બળતું ઓલે દઈશ.
બરતું ન હોય.
હાલો, આપણે ટમેટા અને મરચાં અને બધું અસલ જ મસાલો પકડી ગયો. હવે એમ નાખીએ આમાં મગ. મગ હે ને ઝાઝા હતા નહીં, નકર તો અસલ જ થાય શાક. પણ જેટલા હે એટલા નાખીને આપણે બનાવી.
પંપ લેતો એક બાર.
ઓછી પડે.
પોર બનાવ્યું હતું ચોમાસામાં. આપણે ચોમાસે મગ વાયા હતી ને વણ આ રે ને ઉનાળે વાયા. પણ હવે બી એવું હોય કે પછી કંઈક દવા છાંટવામાં ફેર ગયો, શી ખબર. શીંગું ઘણી થઈ પણ પોલી હાવ.
દવા નથી છટાણી ને એટલે.
હા, પોલી શીંગું થઈ હાવ. હાલો, હવે હે ને નાખી દીધું હળદર, મીઠું.
એટલે બધા
આ મીઠું હળદર નાખી દઈ. આ જીરું.
જીરું પાવડર.
પણ અસલ મજાના તેલમાં રગડો કરી નાખી, કેવું કામ.
તેલ ચોખા મોટા લાગે. કરી
અસલ મજા આવી ગઈ.
તીખી તીખી લાગે કડી.
સુપર બની, સુપર. અત્યારથી નથી એમ થાય ખાઈ જવું બધું. હા,
થઈ જાય.
ખાઈ જા, કાઢીને ખાઈ જા.
હા, હવે આના રોટલા શેના બનાવું?
ઘઉં ના તારે ખાવું બાજરાના તું બનાવજે તારા હાટે.
હવે તમે કોમેન્ટ કરજો કે આના રોટલા શેના ભરે,
હા.
એ તો જેને જે ભાવતા, જેને જે ભાવતા એ બનાવાય.
બાજરાના કે ઘઉંના?
ભણ્યા જ નહીં.
હા, એ તો એવું જ હોય. અમારે આમ તો માર સિવાય બાજરાના રોટલા કોઈ ખાતું જ નહીં, ઓછા ખાય. હાલો, હવે લાલ મરચું આપણે નાખી દઈએ છે. ખાંડીને જ રાખ્યું છે. જો ખાંડી ખાંડી અને વાટીકું ભરી લઈએ એટલે આપણે નહીં ખાંડવું નહીં. આ થોડું તીખું છે એટલે આ થોડું તીખું બનાવું ને.
ના, માપ માપ બનાવજે ને.
હા, તમને બધાને બહુ તીખું લાગે, મને આપણે હાલે. થોડું પાણી નાખવું જોઈએ.
જો આપણે લાલ મરચું અસલ પાકી ગયું કમ્પ્લીટ.
હવે આમાં આપણે નાખવાનું છે પાણી, નકર જો આવું તમે ખાવ ને તો એ એવો મસ્ત સ્વાદ આવે ને. અને રસ્તા થોડોક રસો આપણે બનાવવો છે એટલે અમારે બધાને સોરેલું કરીને ખાવા જોઈએ, એટલે રસો થોડોક બનાવવો છે. એટલે આપણે થોડુંક પાણી નાખીને ઘડીક એમને આમ પાકવા દેવી શાક. ગેસ ઉપર કેટલું એટલું બધું નાખું થોડું.
ના, થોડું નાખવું તો બળશે ને.
બસ ને આમ તો બધું સડી ગયેલું હતું.
બરાબર દે.
લો, ઠીક આવે.
ચાલો, જો રોટલા એ ઘઉંના બનાવવા માંડ્યા છે.
સારી લો, પંખી મેકી ગરમી થાય ને એટલે.
હા, પંખી મેકી ચાર્જિંગ ઓછું એટલે હવળે હવળે ફરે છે.
હા, ઓછી ફરે.
પણ ગરમી ન થાય હો.
પાછું ચાર્જિંગ ઓન થાય, દોરડું નથી ને એટલે નથી સરતું.
હાલો, આપણે રોટલા બને પછી વીડિયો બને રહીજો પછી.
કેવા બનાવવું એ દેખાડીશ આગળ વિડીયોમાં. તમે કેવા બનાવો એ ન ખબર હોય, હું કેવા બનાવું એ તમને દેખાડીશ.
હા હા,
લોટ બાંધી નાખ્યો અસલ
આપણે દેશી બનાવવાના હો, આપણે દેશી. હાલો, જો રોટલા મીંડ્યા બનવા.
બની ગયો. એક, બે, ત્રણ, ત્રીજો બનાવું અને આટલા લોટની નાની નાની રોટલી બનાવો તો કેટલી થાય, પણ નાની રોટલી અમને ભાવે નહીં એટલે અમે બનાવી નહીં. અને જો વારી પડવાળા બનાવી, આવો મોટો જબરો વાળી નાખવાનો, જાણે બાજરાનો રોટલો હોય એવડો. આવું તેલ નાખી અને પડિયા પડે અસલ જ તાર ન ખાઓ.
કેટલા પર થાય? 7, 5.
પાંચ હાથ ન થાય. જો એમ આ રીતે બનાવી, તમે કઈ રીતે બનાવો હોય કોમેન્ટમાં કીજો. ઘઉંના રોટલા વારીને કેટલી જાતના બને. જો મેં આ વાયરો ને એ અલગ છે અને આ વાયરો ને એ અલગ.
હમણાં આપણે બીડી હળગી દઈશ કાલની ગોળે.
હા, શું? હા હો,
કાલે હળગે નાખી કા.
હા, આવી રીતે જો તો નાની રોટલી બનાવવાની એવી રીતે આમ પડ નોખા પડી જાય. જો આમ તમને બતાવું, અમારે આવા રોટલા બનાવવાના. નાની નાની બનાવી તો કેટલી રોટલી બને.
હાલો, બોલ તો બરોબર જ થાય. નાખવું હે ગયો.
નાખો ને ચાલુ હે.
હમ. ઓલા નાખો કે આ.
એમ નહીં.
અત્યારે
રાજુ, ફોન વેન પકડ.
ના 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 ના.
રાજુ, ફોન પકડ, થોડી કોમેડી કરી નાખી આપણે.
ના, નથી નથી કરવી હો.
ઓલા કહેતા કે તમે સાંભળ્યું કે હું કે એક હાથે તાલી પડે અવાજ કેવો આવે? કે ના, એ ના ખબર કેવો આવે, ઓલી ફાડ દઈને ચોંટાડે. રાજુ, ઘડી વીડિયો બને ને તાર બાપુ ની વરાણી એક ઢોલ તો મારવા થાય.
એ કઈ થેલી પડે એમ?
હા, એક હાથે કે તાલી પડે કે કેવો અવાજ આવે તમને ખબર ના?
કેવો અવાજ આવ્યો? લે જાય, લે લે, હું ચેક કરી લઉં.
કે ના, ઈ મને ના ખબર કેમ પડે. ઓલી ફાડ દઈને ચોંટાડી કે આયો અવાજ. અરે રે, આવું થાય જો. આવી જ તમે કોમેડી વીડિયો બનાવતા નથી. રાજન બાપુનું કહું પણ એમ કે મને શરમ થાય.
હમ.
હજી એટલે નથી બનાવતા, નકર આવડે ખરા આપણે કોઈ કોમેડી થોડી ઘણી કરવી હોય તો.
અહીંયા વાર હે બનાવવામાં, નવરાશ નથી.
નવરેશ નથી એટલે નથી બનાવતા. તો હાલો, જો આવું કંઈક આપણે રાંધવાના ને એવા વીડિયો બનાવી ગયા અત્યારે તો રોટલાના, શાકના. કાલે કાલે કઈ સારી વસ્તુ બનાવી કરી કરી.
કાલ કુછ મીઠા હો જાય.
હા, પણ એ કહેવાનું નહીં, બનાવીશું એટલે જોઈ લેવાનું. પહેલી જ વસ્તુ પહેલી વાર જ બનાવવાની છે, કોઈ દિવસ બનાવી નથી આપણે.
તો હાલો, વીડિયો બનાવી રહીજો, આગળ વીડિયો જોતા રહીજો, પછી તમને બતાવીશું. હાલો.
હાલો, ત્યારે જો રોટલા બની ગયા, શાકે બની ગયું, જો મસ્ત. અને આપણે રસાવાળું કર્યું હતું, ખબર જ હતી. જો સિંગલ હે પાવર. તો હાલો, વારું કરી લેવી. હાલો, વીડિયો બનાવો ઘડી, હું દઈ દઉં બધાને. હાલો,
આપણે તે પેલા બેવું હો.
તપેલા ન હોય કોઈ દી,
મારા બાપુને ભેગું લાગે.
ખાઈ લેવું
તે પેલા ખાવું હો બા, તે પેલા દઈ ગયો.
તે પેલા નો શાક જાજુ. હા,
તપેલા ન હોય. તમે કેટલું
તો લઈ લો બધા ધરે ધરે.
બધા ના બધા.
લઈ લો.
કા?
હાલો, રાજુને દઈ દઉં, નિકિતાને દઈ દઉં.
મને આ વાઈટ કામ દઈ ગયો, પેલા વાઈટ કામ.
હાલો, અમારે જો તમે રાજુ કેટલું આપું કીજે.
હાલો ભાઈ, લીલા શાક મગનું શાક.
રાજુ બાપુ ખાઈ અને ટેસ્ટ કરી દો કેવું બન્યું છે.
મને એક બાજુ વાત કરે.
સ્વાદ કંઈક અલગ જ છે હો.
તમે બનાવજો એકવાર જરૂર, મસ્તીનું થાય છે. લાવી દઉં શાક?
લીલા મગ અત્યારે હોય ન હોય પણ તોય છે ને.
હાલો, આપણે લઈ લેવી, કરી લેવી વારું.
બોલો, વાત કરી દે.
જો આનકો તો વારું ચાલુ થઈ ગયું ખાવાનું.
મને વાત કરું.
અમે ઠંડી ઠંડી સાઈઝ ફ્રીજની. અમારે શિયાળો હોય કે ઉનાળો હોય, સાઈઝ તો ફ્રીજમાં જ મેકવાની અને બધાને.